કાકુ ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતની અંદર જ્યારે વેરા વસૂલાતની કામગીરી ચાલુ રહી છે, ત્યારે કામરેજ ગ્રામ પંચાયત દ્વારા રજાના દિવસો તેમજ બિફોર ટાઈમ દિવસે પણ વેરો સ્વીકારવામાં આવે છે. આજુબાજુ મિલકત ધારકો આપ જોઈ શકો છો, વેરા ભરવા માટે આવી રહ્યા છે. કામરેજ ગ્રામ પંચાયતની અંદર વેરો વસૂલાત જોતા 20% જ હજી વેરો ભરપાઈ થયો છે. પંચાયત દ્વારા વેરા વસૂલાત માટે કાર્યક્રમો ચાલુ જ રહ્યા છે, ત્યારે રવિવાર તેમજ રજાના દિવસોએ પણ આ કાર્ય વેરા વસૂલાતનું ચાલુ રહ્યું છે. આવો સાંભળીએ ઉપસરપંચનું આ વિષયનું મંતવ્ય. પબ્લિક દ્વારા કામરેજ ગ્રામ પંચાયતના વેરા વસૂલાત માટે શું કહેવા માંગો છો આપ?
હું કામરેજ ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચ ઉપેન્દ્ર નરેન્દ્ર ઓઝા જણાવવા માંગુ છું કે જિલ્લા પંચાયત દ્વારા હાલ જે વેરા વસૂલાતની કામગીરી ચાલી રહી છે, એમાં દરેક પંચાયત પૂરેપૂરો સહકાર આપી રહી છે, પરંતુ કામરેજ ગ્રામ પંચાયતની અંદર જે વિસ્તાર આવે છે એમાં અમુક વ્યક્તિઓ દ્વારા જે ખોટી અફવાઓ ફેલાવવામાં આવે છે કે નગરપાલિકા અસ્તિત્વમાં આવશે એટલે આપણે અત્યારે વેરા વસૂલાત પર ધ્યાન આપવાનું થતું નથી. તો કામરેજની ગ્રામ્ય વિસ્તારમાં જે રહેવાસી છે એ લોકોને હું અરજ સાથે જણાવું છું કે આપણો બાકી પડતો વેરો આ માર્ચ મહિનાની અંદર તાત્કાલિક ધોરણે જમા કરાવવા હું તમને અરજ કરું છું. સાથે સાથે જે તે સોસાયટી વિસ્તાર છે તે લોકોને પંચાયત દ્વારા જે કોઈ સુવિધા આપવામાં આવે છે તે પણ જો પંચમાં વેરો નહીં ભરાશે તો માર્ચ મહિના પછી એ સુવિધાઓ આપણે બંધ કરવામાં આવશે. તો હું પ્રજાજનોને અપીલ કરું છું કે ખોટી અફવાઓ પર ધ્યાન ન આપો અને અમુક વ્યક્તિઓના જે આયરા વલણ છે તેને આપણે ધ્યાન ન આપીને આપણી પોતાની ફરજ પૂર્ણ કરીએ એવી અપેક્ષા સહ હું તમને વિનંતી કરું છું.
અત્યાર સુધીમાં કેટલી વસૂલાત થઈ છે?
અત્યાર સુધીમાં પંચાયત દ્વારા જે નિયમિત વેરા વસૂલાત છે એ તો અવિરતપણે 20% જેટલી થયેલ જ છે, પરંતુ પાછલી બાકી અને આવી અમુક અફવાઓને કારણે વસૂલાત બાકી પડે છે. તો આપણું માંગણું કામરેજ ગ્રામ પંચાયતનું મોટું હોય, જેથી કરીને સુરત જિલ્લા પંચાયત અથવા કામરેજ તાલુકા પંચાયત દ્વારા આપણને વારંવાર અપીલ કરવામાં આવે છે કે આપણા માંગણાની વસૂલાત વ્યવસ્થિત થવી જોઈએ. તો હું આપશ્રીને અરજ કરું છું. આમ તો અમે સોસાયટીઓમાં રાત્રિ કેમ્પ અથવા છેલ્લા 2 મહિનાથી નિયમિત દિવસ ઉપરાંત રજાના દિવસોમાં પણ અમે હમોએ અહીં ઓફિસ ખુલ્લી રાખીને વેરા વસૂલાત કરેલ છે, એટલે જે વ્યક્તિઓ સમજદાર છે અથવા જે પોતાની ફરજ સમજે છે એ લોકોએ વસૂલાત આપી જ છે. એટલે કામગીરી તો શરૂ ચાલુ જ છે. સાથે સાથે આ જે અફવાઓ છે એ અફવાઓના ખંડન માટે અમે આ જાહેરાત કરી રહ્યા છે. તો હું પ્રજાજનોને વિનંતી કરું છું કે આપનો વેરો જો બાકી હોય તો માર્ચ 31 પહેલાં સંપૂર્ણપણે એમને ભરપાઈ કરવા જણાવું છું.